હું લખ્યું છે એ પ્રમાણે વાંચી જાઉં છું. નમસ્તે. આજની વાર્તાને આ પ્રમાણે ગોઠવી છે. માહિતી, ઇલાજ, સંશોધન, કાર્સિનોજન લક્ષણો અને અવરોધ. સામાન્ય રીતે કોઈ પણ ટોપિક માટે દસથી બાર સ્લાઇડ હોવી જોઈએ, પરંતુ અહીં ઘણી બધી સ્લાઇડો છે, એટલે શાંતિ જાળવશો તો તમારું ધ્યાન એકત્રિત રહેશે. સૌપ્રથમ એક વાર્તા કહું. એક કાગડો હતો, તે સ્વભાવે મોજીલો, એને તો દરેક વાતમાં મજા આવે. એકવાર કોઈ કારણસર રાજા કાગડા ઉપર ગુસ્સે થઈ ગયો. રાજાએ કાગડાને દુઃખી કરવા ઘણી કોશિશ કરી જોઈ. રાજાએ કેવા કેવા દુઃખો આપ્યા એ વાત અહીં કહેતો નથી, પણ કાગડો તો કોઈ પણ દુઃખમાં આનંદી આનંદી રહેતો. છેવટે કંટાળીને રાજાએ કાગડાને છોડી મૂક્યો અને કાગડો આનંદ કરતો કરતો ઉડીને પોતાના માળામાં પેસી ગયો. આનંદની કાગડાને આનંદની કાગડાને તો વળી કેન્સર સાથે શું લેવા દેવા? પણ આ એક બહુ જ મહત્વની વાર્તા છે અને આજનો સંદેશ પણ છે. જેવી રીતે દિવાલનું ચણતર ઈંટોથી કરવામાં આવે છે, તેવી રીતે શરીરનું ઘડતર સેલ્સ બન્યું છે. અહીં કેટલાક સેલ્સ દર્શાવ્યા છે. દરેક ચીજમાં ઘસારો થવો એ કુદરતી નિયમ છે, એટલે શરીરમાં પણ ઘસારો થતો હોય છે. આ ઘસારાની મરામત કરવા માટે નવા સેલ્સની જરૂર પડે છે અને તે માટે સેલ્સનું વિભાજન થાય છે. વિભાજનની શરૂઆતમાં સેલની અંદર જે માહિતી હોય છે તેની કોપી થાય છે, પણ કોઈ વાર આ કોપી થતી હોય તે દરમિયાન કોઈ ખામી રહી જાય છે, જેને મ્યુટેશન કહેવાય છે. મરામતનું કામ પૂરું થઈ ગયા પછી નોર્મલ સેલ્સ બનતા બંધ થઈ જાય છે, પણ આ ખામીવાળા સેલ બનતા જ રહે છે અને ત્યાર પછી તેની ગાંઠ બની જાય છે. આ ગાંઠને ટ્યુમર કહેવાય છે. ટ્યુમર બે પ્રકારના હોય છે. એક ધીરે ધીરે મોટું થાય છે અને ખાસ કોઈ નુકસાન કરતું નથી, તેમજ શરીરમાં પ્રસરતું નથી. આવા ટ્યુમરને બનાઇન ટ્યુમર કહેવાય છે. બીજું જલ્દી મોટું થાય છે, પછી આજુબાજુના ભાગમાં પ્રસરે છે અને નુકસાન કરે છે, તેમજ શરીરમાં પ્રસરી શકે છે. આવા ટ્યુમરને મલિગ્નન્ટ ટ્યુમર કહેવાય અથવા કેન્સર કહેવાય છે. જ્યારે કેન્સર આજુબાજુના ભાગમાં પ્રસરવા માંડે ત્યારે તેને લોકલી ઇન્વેસિવ કહેવામાં આવે છે અને ઓરિજિનલ જગ્યાએથી શરીરના બીજા કોઈ ભાગમાં પ્રસરવા માંડે ત્યારે તેને મેટાસ્ટેટિક કહેવાય છે. ટ્યુમરની જ્યાં શરૂઆત થઈ હોય તેને પ્રાઇમરી ટ્યુમર કહેવાય છે, પણ તે જ્યારે પ્રસરીને શરીરના બીજા કોઈ ભાગમાં થાય ત્યારે તેને સેકન્ડરી ટ્યુમર કહેવાય છે.
શરીરમાં લગભગ બસો જેટલા જુદા જુદા સેલ્સ હોય છે અને કોઈ પણ સેલમાં કેન્સર થઈ શકે છે, એટલે લગભગ બસો જેટલા જુદા જુદા કેન્સર થઈ શકે છે. સામાન્ય રીતે કેન્સર ક્યાં થયું છે તેના ઉપરથી તે ઓળખાય છે, જેમ કે liver cancer, lung cancer, kidney cancer વગેરે. પરંતુ ખાસ તે કેવા ટિશ્યુમાં થયું છે તેના ઉપરથી તેના નામ પડ્યા છે. કેન્સરના મુખ્ય પાંચ પ્રકાર છે. શરીરના અવયવોના જે પડ હોય છે કે જેને એપિથેલિયલ કહેવાય છે, તેમાં થતા કેન્સરને કાર્સિનોમા કહે છે. લગભગ એંસીથી નેવું ટકા કેન્સર કાર્સિનોમા હોય છે. મસલ્સ, ચરબી, nerves, blood vessels, deep deep skin tissue, cartilage, tendon અને હાડકામાં થતા કેન્સરને સાર્કોમા કહે છે. સાર્કોમાના બે ગ્રુપ હોય છે, જેમ કે બોન સાર્કોમા અને સોફ્ટ ટિશ્યુ સાર્કોમા. લિમ્ફાટિક સિસ્ટમના ગ્લાન્ડ કે જેને અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ કહેવાય છે, જે શરીરના બિનજરૂરી પદાર્થને બહાર બહાર કાઢવામાં મદદ કરે છે, તેમાં થતા કેન્સરને લિમ્ફોમા કહેવાય છે. રેડ અને વ્હાઇટ બ્લડ સેલ્સ તથા પ્લેટલેટમાં થતા કેન્સરને લુકીમિયા કહેવાય છે, જે બ્લડ કેન્સર તરીકે પણ ઓળખાય છે. લુકીમિયાના બે પ્રકાર હોય છે, જેમાં કેન્સરના સેલ બહુ જલ્દી વધે છે તેને અક્યુટ લુકીમિયા કહેવાય છે, અને જેમાં કેન્સરના સેલ્સ ધીરે ધીરે વધે છે અને શરૂઆતમાં શરૂઆતના લક્ષણો બહુ જ માઇલ્ડ હોય છે તેને ક્રોનિક લુકીમિયા કહેવાય છે, અને પ્લાઝમા સેલમાં થતા કેન્સરને માઇલોમા કહેવાય છે. સેલ્સ કેન્સરના સેલ માઇક્રોસ્કોપમાં કેવા દેખાય છે એ પ્રમાણે તેના ગ્રેડ પાડવામાં આવે છે, જેમ કે ગ્રેડ એક, બે, ત્રણ અથવા લો, મીડિયમ અને હાઈ. લો ગ્રેડના સેલ્સ નોર્મલ સેલ્સ જેવા દેખાય છે અને ધીરે ધીરે બને છે. મીડિયમ ગ્રેડના સેલ્સ નોર્મલ સેલ્સ કરતાં નોર્મલ સેલ્સ જેવા દેખાતા નથી અને નોર્મલ સેલ્સ કરતાં જલ્દી બને છે, જ્યારે હાઈ ગ્રેડના સેલ્સ બિલકુલ જુદા જ દેખાય છે અને બહુ જલ્દી બને છે. આ ઉપરાંત કેન્સરની સાઇઝ કેવડી છે તેના ઉપરથી તેનું સ્ટેજ નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે કેન્સરના ચાર સ્ટેજ હોય છે. જ્યારે કેન્સર એક જગ્યાથી પ્રસરીને બીજી જગ્યાએ થવા માંડે છે ત્યારે તેનું ચોથું સ્ટેજ કહેવાય છે. પણ કોઈક વાર કેન્સરની હજુ શરૂઆત જ થઈ હોય તો તેને ઝીરો સ્ટેજ પણ કહેવાય છે. કેન્સરનો પ્રકાર, ગ્રેડ અને સ્ટેજની માહિતી ઉપરથી તેને કેવા પ્રકારનો ઈલાજ કરવો જોઈએ એ નક્કી કરવામાં આવે છે. કેન્સરના ત્રણ મુખ્ય ઈલાજ હોય છે: સર્જરી, કિમોથેરાપી અને રેડિયોથેરાપી. બની શકે ત્યાં સુધી સર્જરી થઈ શકતી હોય તો તે કરવામાં આવે છે. ત્યાર પછી કિમોથેરાપી અથવા રેડિયોથેરાપી કરવામાં આવે છે. જો સર્જરી થઈ શકે તેવું ન હોય તો રેડિયોથેરાપી અથવા કિમોથેરાપીથી શરૂઆત કરવામાં આવે છે અને જરૂર પ્રમાણે ત્રણેયનું કોમ્બિનેશન પણ કરવામાં આવે છે. તે ઉપરાંત બીજા પણ ઈલાજ હોય છે.
જેમ કે ઇમ્યુનોથેરાપી. ઇમ્યુન સિસ્ટમને શરીરનો પોલીસ ફોર્સ કહેવાય છે અને વ્હાઇટ બ્લડ સેલ્સને પોલીસમેન કહેવાય છે. કેટલીક વાર કેન્સર સેલ્સ વ્હાઇટ બ્લડ સેલ્સને ડીએક્ટિવ કરી નાખે છે, એટલે વ્હાઇટ બ્લડ સેલ્સ કેન્સર સેલને મારી શકતા નથી. ઇમ્યુનોથેરાપી કરવાથી કેન્સરના સેલ્સ વ્હાઇટ બ્લડ સેલ્સને ડીએક્ટિવ કરી શકતા નથી. એન્જિયોજેનેસિસ ઇન્હિબિટર. આ થેરાપીમાં કેન્સરની રક્તવાહિનીઓમાં અવરોધ કરવામાં આવે છે, જેથી કેન્સરને આહાર અને ઓક્સિજન મળતો નથી, જેના કારણે તે આગળ વધી શકતું નથી. આ થેરાપીમાં કેન્સર સેલ્સનું નિશાન બનાવી તેના ઉપર ડાયરેક્ટ પ્રહાર કરવામાં આવે છે. આમાં હોર્મોન કે જે શરીરની પ્રક્રિયા ઉપર કાબુ રાખે છે તેને નિયંત્રિત કરવામાં આવે છે. અમે જે કામ કરતા હતા તેને રેડિયોબાયોલોજી રેડિયોબાયોલોજીકલ રિસર્ચ કહેવાતી. એ રેડિયોથેરાપીમાં મદદ કરવા માટેની રિસર્ચ હતી. સામાન્ય રીતે કેન્સર બહુ જલ્દી વધતું હોવાથી તેની ગાંઠમાં ઓક્સિજન બહુ જ ઓછા પ્રમાણમાં હોય છે. એના કારણે એકલા રેડિયેશનથી ફાયદો થતો નથી. એટલે વર્ષો પહેલાં દર્દીઓને હાઈ પ્રેશર ઓક્સિજન આપવામાં આવતો અને પછી રેડિયોથેરાપી કરવામાં આવતી. પણ શરીર હાઈ પ્રેશર ઓક્સિજન સહન કરી શકતું નથી, એટલે એવી કોઈ દવાની શોધ કરવા માંડી કે જે લેવાથી રેડિયોથેરાપીમાં મદદ થાય. આવી દવાઓને કેમિકલ રેડિયોસેન્સિટાઇઝર કહેવાય. આવી ઘણી દવાઓ પર અમે રિસર્ચ કરી હતી. કેટલીક દવાઓ પોતે દવાનું કામ કરતી નથી, પણ એ જ્યારે ટ્યુમરમાં જાય ત્યારે તેનું વિભાજન થાય અને તેમાંનો એક ભાગ દવા તરીકે કામ કરે છે. ટ્યુમર સિવાય બીજી કોઈ જગ્યાએ એનું વિભાજન થતું નથી, એટલે સાઇડ ઇફેક્ટ થવાની શક્યતા ઓછી રહે છે. આવી દવાઓને પ્રોડક્ટ્સ કહેવાય છે. રિસર્ચ કરવા માટે કેમિકલનું બંધારણ અને તેને વિશેની મળતી માહિતી જોઈને તેને પસંદ કરવામાં આવે છે. કહેવાય છે કે હળદરથી કેન્સરમાં રાહત મળે છે, એટલે હળદરમાં આવેલું એક્ટિવ કેમિકલ જેને કર્ક્યુમિન કહે છે તેના ઉપર રિસર્ચ કરવામાં આવી. કોઈ પણ નવા કેમિકલને સૌથી પહેલાં ભૌતિક ગુણધર્મો તપાસવામાં આવે, તેની કેન્સરના સેલ ઉપર કેવી અસર થાય તે તપાસવામાં આવે. અહીં અમારી રિસર્ચનો એક ગ્રાફ બતાવ્યો છે, તે કઈ દવા કઈ દવાથી કેટલો ફાયદો થાય છે તે દર્શાવે છે. તે કેટલા સમયમાં કયા ભાગમાં પહોંચી જાય, ત્યાં કેટલો સમય રહે અને તેનો નિકાલ ક્યારે થાય તેની માહિતી મેળવવામાં આવે છે. તેનાથી ઉંદરના કેન્સર ઉપર કેવી અસર થાય તે તપાસવામાં આવે છે. આવા ઘણા બધા ટેસ્ટોના પરિણામો જાહેર કરવામાં આવે છે.
પછી ઇન્ટરનેશનલ લેવલ ઉપર તેની ચર્ચા કરવામાં આવે છે. ઘણા બધા ટેસ્ટો અને ઘણી બધી ચર્ચા બાદ લેબોરેટરીમાં સફળ થાય તો તેને હોસ્પિટલમાં ટ્રાયલ માટે મોકલવામાં આવે છે, જેને ક્લિનિકલ ટ્રાયલ્સ કહેવાય છે. આ ટ્રાયલો ચાર તબક્કામાં થાય છે, તેને ફેઝિસ કહેવામાં આવે છે. પહેલા તબક્કામાં થોડા તંદુરસ્ત વોલન્ટિયર્સને દવા આપવામાં આવે છે અને તે કેટલા પ્રમાણમાં લઈ શકાય તેનું માપ કાઢવામાં આવે છે. બીજા, ત્રીજા અને ચોથા તબક્કામાં આ દવા દર્દીઓને આપવામાં આવે છે, જ્યાં તેની સારી અને ખરાબ અસર વિશે પૂરેપૂરી માહિતી મેળવવામાં આવે છે. ત્યાર પછી તેનું લાયસન્સ મેળવી રોજિંદા વપરાશમાં મૂકવામાં આવે છે. દરેક તબક્કામાં કેટલી આ દવા નિષ્ફળ જાય છે. જરૂર લાગે એ પ્રમાણે પાછું દવાના બંધારણમાં ફેરફાર કરવામાં આવે છે અને નવા નામથી શરૂઆત કરવામાં આવે છે. આમ દવાને શરૂઆતથી રોજિંદા વપરાશમાં આવતા કેટલાય વર્ષો નીકળી જાય અને મિલિયન્સ ઓફ પાઉન્ડનો ખર્ચો થાય. અહીં એક વસ્તુ કહેવા જેવી છે કે જ્યારે કોઈ પણ દવાની ટ્રાયલ કરવામાં આવે ત્યારે તેની સાથે કેટલાક લોકોને બીજી દવા આપવામાં આવે છે. આવી દવાને પ્લસીબો કહેવામાં આવે છે. કેટલીક વાર તે સુગર પિલ્સ તરીકે પણ ઓળખાય છે. પ્લસીબો એ કોઈ જાતની દવા હોતી નથી, પણ મનને છેતરવા માટે ખાલી ખાલી દવા આપવાનો ઢોંગ કરવામાં આવે છે. મન હોશિયાર હોવાથી સહેલાઈથી છેતરાય નહીં, એટલે એને વૈજ્ઞાનિક રીતે છેતરવાની પૂરેપૂરી કોશિશ કરવામાં આવે છે. વળી કોને સાચી દવા આપી છે અને કોને પ્લસીબો આપી છે એ પણ ટોપ સિક્રેટ રાખવામાં આવે છે. જેમ કે કેટલાક લોકો ભૂવા પાસે જાય અને ભૂવો પીછી નાખે ત્યારે કેટલાકને સારું પણ થઈ જાય. આમ કેટલાકને ફક્ત ઢોંગી દવાથી પણ ફાયદો થાય. એટલે કોઈ પણ દવાની સાચી અસર જાણવા માટે ઢોંગી દવાનો પણ સમાવેશ કરવામાં આવે છે. ઢોંગી દવાથી સારું થાય તેને પ્લેસિબો ઇફેક્ટ કહેવામાં આવે છે. આ એક હકીકત છે. ફાસ્ટ છે. ઓકે, અત્યાર સુધીની વાર્તા થોડીક બોરિંગ હતી. હવે પછીની વાર્તામાં તમે જે સાંભળવા માટે આવે છે તે આવશે. એ કોમન સેન્સની વાર્તા છે, પણ અગત્યની છે. તો ચાલો જોઈએ. કેન્સર શેનાથી થાય? જે પદાર્થના વપરાશથી કેન્સર થઈ શકે તેને કાર્સિનોજન કહેવાય છે. આવા પદાર્થોનું લિસ્ટ બહુ જ લાંબુ છે, પણ અહીં થોડાક નામો જણાવું છું, જેમ કે asbestos, aflatoxins, outdoor air pollution, radiations વગેરે. તેમજ કેટલાક વાયરલ અને બેક્ટેરિયલ ઇન્ફેક્શનથી પણ કેન્સર થઈ શકે છે. તે ઉપરાંત કેટલીક દરરોજની વપરાતી ચીજો લાંબા સમય સુધી અતિશય ઉપયોગ કરવામાં આવે તો કેન્સર થવાની શક્યતા વધી છે. જેમ કે સોડા પોપ, આવા પીણાની અંદર આર્ટિફિશિયલ કલરિંગ અને ફૂડ કેમિકલ નાખવામાં આવે છે, તેનાથી કેન્સર થઈ શકે છે. Highly salted and pickle foods, આવા ખોરાક ખાવાથી પેટનું અને આંતરડાનું કેન્સર થઈ શકે.
આ લગભગ બધા જ પ્રોસેસ મીટની અંદર ઘણા બધા કેમિકલ્સ અને પ્રિઝર્વેટિવ નાખવામાં છે, જેનાથી કેન્સર થઈ શકે છે. લગભગ દરેક જાતના ટીન ફૂડના લાઇનિંગમાં બિસ્ફિનોલ એ નામનું કેમિકલ હોય છે, જે ટામેટાની ખટાશને લીધે ટામેટામાં ઝડપે છે, જેનાથી કેન્સર થઈ શકે છે. જે કેમિકલમાંથી આવા સ્વીટનર બનાવે છે તેનું જ્યારે શરીરમાં પાચન થાય છે ત્યારે તેમાંથી બનતા કેમિકલથી કેન્સર થઈ શકે છે. તમાકુના વપરાશથી કેન્સર થઈ શકે છે. કહેવાય છે કે પ્રમાણસર દારૂના વપરાશથી હાર્ટ ડિસીઝમાં ફાયદો થાય છે. ખાસ કરીને રેડ વાઇન પીવાથી તંદુરસ્તી સારી રહે છે. રેડ વાઇનની અંદર જે ફાયદાકારક કેમિકલ આવે છે તેનું નામ રેઝવિરાટ્રોલ છે. આ કેમિકલનું પ્રમાણ એટલું બધું ઓછું છે કે એક બે ગ્લાસ પીવાથી કોઈ ફાયદો થતો નથી. તેમજ રેડ ગ્રેપ્સ ખાવાથી, ગ્રેપ જ્યુસ પીવાથી, બ્લુબેરીઝ કે ક્રેનબેરીઝ ખાવાથી પણ એટલો જ ફાયદો થાય છે. એટલે દારૂ પીવું જરૂરી નથી, પણ પીવું જ હોય તો મોડરેશનમાં પીવું. અનિયમિત દારૂના વપરાશથી હાર્ટ ફેલિયર, સ્ટ્રોક, કેન્સર અને સડન ડેથ થઈ શકે છે. કેન્સરના કેટલાક લક્ષણો હોય છે, જેમ કે શરીરમાં કોઈ જગ્યાએ ગાંઠ જેવું લાગતું હોય અને દિવસે દિવસે મોટી થતી હોય એવું લાગતું હોય, કોઈ પણ કારણ વિના વજન ઘટતું હોય, પેશાબમાં લોહી પડતું હોય અથવા અણધાર્યું લોહી પડતું હોય, ઉધરસ આવે ત્યારે લોહી પડતું હોય, ઉલટી થાય ત્યારે લોહી પડતું હોય, કોઈ પણ કારણ વિના ઝાડા રહેતા હોય, કબજિયાત રહેતો હોય, સંડાસ જાવ ત્યારે દુખાવો થતો હોય અથવા લોહી પડતું હોય અથવા લોહી પડતું હોય, પેટમાં દુખાવો થતો હોય, પેટમાં આફરો રહેતો હોય, આવું કોઈ કારણ હોય તો કેન્સર જ હશે એવું માનવું નહીં, પણ ઘણા દિવસ સુધી આવી તકલીફ રહેતી હોય તો ડૉક્ટર પાસે જઈને તપાસ કરાવવી, કારણ કે જેમ જલ્દી ખબર પડે તેમ ઈલાજ કરવામાં સફળતા મળવાની શક્યતા વધી જાય છે. કોઈ પણ માણસને કેન્સર થઈ શકે. શરીરમાં રોગો સાથે લડવાની શક્તિ હોય છે, જેને ઇમ્યુનિટી કહેવાય છે. તે ઉંમર વધવાની સાથે ઇમ્યુનિટી ઘટતી જાય છે. આવા સમયે બેદરકાર જીવનવૃત્તિ રાખવામાં આવે તો કેન્સર થવાની શક્યતા વધી જાય છે. કેટલાક કેન્સરો કોઈ પણ કારણ વિના થઈ શકે, જેને સ્પોન્ટેનિયસ કેન્સર કહેવાય છે. કોઈ પણ એક કારણ કરતાં ઘણા બધા કારણો એકસાથે ભેગા થઈ જાય ત્યારે કેન્સર થવાની શક્યતા વધી જાય. આપણો આહાર અને આપણી લાઈફસ્ટાઈલ કેન્સર થવાની શક્યતામાં વધારો અથવા ઘટાડો કરી શકે છે. લાંબા સમય સુધી અનહેલ્થી લાઈફસ્ટાઈલ જીવવાથી કેન્સર થવાની શક્યતા વધી જાય છે. લગભગ ચાલીસ ટકા જેટલા કેન્સરો રોકી શકાય તેવા કારણોથી થાય છે. એટલે કેન્સર થવાથીમાં ઘટાડો કરવો હોય તો તે માટે શું કરવું જોઈએ?
તમાકુનો વપરાશ બંધ કરો, સિગરેટ પીવાનું છોડી દો. ચરબીવાળો ખોરાક ઓછો ખાવો. હેલ્થી અને સમતોલ આહાર ખાવો. ઘણા બધા જુદી જુદી જાતના ફળો, શાકભાજી શાકભાજી અને ઘણી જુદી જુદા ફળો અને શાકભાજી ખાવો. ખાસ કરીને broccoli, kale and spinach, cauliflower, cabbage, ફણગાવેલા કઠોળ, તાજા ટામેટા અને પેપર્સ, પીસ અને લીલી ડુંગળી, મકાઈ, ગાજર, સક્કરિયા, એવોકાડો, એપલ્સ, કીવી ફ્રૂટ્સ, દાડમ, એપ્રિકોટ્સ એન્ડ ગ્રેપફ્રૂટ, બેરીઝ અને ચેરીઝ, ખજૂર તેમજ તાજી અને સૂકવેલી દ્રાક્ષ, અખરોટ, બ્રાઝિલ નટ્સ, ફ્લેક્સીડ્સ, આદુ અને લસણ તેમજ પીનટ અને પીનટ બટર ખાવાથી ફાયદો થાય છે. તે ઉપરાંત શરીરનું વજન પ્રમાણસર રાખો. નિયમિત હલકું કામ કરો. હલકી કસરત કરો. સૂરજના તાપથી બચો. લાંબા સમય સુધી ચામડી બળી જાય એટલે સૂરજનો પ્રકાશ શરીર પર પડતા ચામડીનું કેન્સર થવાની શક્યતા વધી જાય છે. તણાવવાળું જીવન ન જીવો. આપણા જીવનમાં અણધાર્યો એકસાથે તણાવ આવી જાય છે ત્યારે શરીરમાં ઘણા બધા પ્રોબ્લેમ થવાની શક્યતા વધી જાય છે. આવા સમયે કેન્સર થવાની શક્યતા પણ વધી જાય છે. નિયમિત ચેકઅપ કરાવો. પોઝિટિવ મન રાખો, પોઝિટિવ મન રાખો. અહીં બે પંક્તિઓ ટાંકવા મન થાય છે જે પોઝિટિવ મન રાખવામાં મદદ કરે છે. એક છે, ગજ કાતડી લઈને બેઠો દરજી તો દીન દયાળ, વધે ઘટે તેનું કરે બરાબર, સૌની લે સંભાળ. અને બીજું છે, કીડીને કણ હાથીને મણ, દેનારો ભગવાન, જગતમાં સૌનો બેલી રામ. આપણે નીતિમાં રહેવું. નીતિને લક્ષ્મણ રેખા પણ કહી શકાય. તે ઓળંગવાથી શું પરિણામ આવી શકે તેની આપણે તેનાથી આપણે ક્યાં પરિચિત નથી. સૌની સંભાળ લેનાર બેઠો છે, ચિંતા કરવાની જરૂર નથી. એટલે મોજ મજા કરો અને પેલા આનંદી કાગડાની માફક હંમેશા આનંદી રહો. તેમ છતાં આ બાબતમાં કોઈ મૂંઝવણ હોય તો મેકમિલન કેન્સર સપોર્ટને ફોન કરી શકો છો. Thank you. Thank you.